રાજકોટ ગ્રામ્ય એસપીના સરકારી નંબર ઉપર એકવીસ તારીખના રોજ રાત્રિમાં એક મેસેજ આવ્યો જેમાં જો અરજદાર છે સિનિયર સિટીઝન છે ઉદયભાઈ હર્ષદભાઈ શાહ એ ભાયાવદરના મૂળ રહેવાસી છે એનો સ્ટ્રેસવાળો મેસેજ આવ્યો કે હું વ્યાજખોરીથી પીડિત થઈ ગયો છું અને આ વ્યાજખોરોના ત્રાસથી હું આત્મઘાત કરી રહ્યો છું અને હું સુરતમાં છું તો આ મેસેજ મળતા તરત જ આપણા ધોરાજીના એસપી શ્રી સિમરન ભારદ્વાજ અને ભાયાવદરના પીઆઈ વિજય પરમાર અને ના પીઆઈ વિજય ઓડેદરા આ તમામ લોકોની એક ટીમ તૈયાર કરીને આને સૂચના આપી કે આપણે આને ઉદયભાઈની મદદ કરવાની છે ઉદયભાઈની લોકેશન જોતા ઉદયભાઈની લોકેશન સુરત શહેરના મેદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આની લોકેશન આવતી હતી મેદરપુરા પીઆઈ સાથે વાત કરવામાં આવી અને ઉદયભાઈને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને આને સમજ કરીને પરિજનો સાથે આને ભાયાવદર મોકલવામાં આવ્યા ભાયાવદર હતા ઉદયભાઈ સાથે પૂછતાછ કરી તો ખબર પડી કે ઉદયભાઈ બે હજાર વીસમાં બે લાખ રૂપિયા દસ ટકા વ્યાજથી વિશ્વરાજસિંહ ઉર્ફે વિશાલસિંહ બલવંતસિંહ ચુડાસમા ભાયાવદરનો રહેવાસી છે એના પાસેથી બે લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા એના એવ એના એવજમાં પાંચ લાખ અસ્સી હજાર રૂપિયા ચૂકવી દીધા હતા તેમ છતાં આ જો વિશાલસિંહ ઉર્ફે વિશ્વરાજસિંહ છે ઓ ઉદયભાઈની અઢાર વીઘા જેટલી વડીલો પાટ જે જગ્યા ઉપર કબજો કરી લીધો જેની બજાર કિંમત આશરે પાંચ કરોડ રૂપિયા છે અને આનો ઉપર કબજો કરીને ત્યાં પોતાના નામનો બોર્ડ નાખી દીધો અને એક પોતાનો મજૂર ત્યાં છોડી દીધો જ્યારે એ આશરે એક વર્ષ પહેલા આ ઉદયભાઈ એની સાથે વાત કરવા માટે ગયા હતા કે ભાઈ અમારી જમીન તમે ખાલી કરો અને હું પૈસા ઓલરેડી પાંચ લાખ અસી હજાર રૂપિયા બે લાખની એવજમાં ચૂકવી દીધા

તમારા પૈસાની ઉગરાણી કરતો હોય પઠાની ઉગરાણી કરતો હોય કોઈ તમારી ગાડી કે જમીન ઉપર કબજો કરી લીધો હોય તો તમે પોલીસ સાથે સંપર્ક કરો અમે લોકો તમારી મદદ કરી ના દસ્તાવેજ નો કર્યો હતો કબજો કરી લીધો હતો ડાયરેક્ટ અને પોતાનો બોર્ડ ત્યાં નાખી દીધો હતો અને અરજદાર આરોપી હવે અટક થઈ ગયો આરોપીને ધરપકડ થઈ ગઈ છે અને આરોપી વ્યાજનો જ કામ કરે છે અને એક વ્યાજનો ઓફિસ પણ છે રાજકોટ શહેરમાં પણ અને માં પણ અને ત્યાં બંને જગ્યા પંચનામું કરવામાં આવ્યો છે જ્યારે આ દાખલ થતી હતી ત્યારે આરોપીને કદાચ ખબર પડી ગઈ તો બંને ઓફિસમાં ખાલી એક ચેકની રિકવરી થઈ છે બાકી કોઈ વસ્તુ રિકવર થઈ નથી આમાં બંને ઓફિસને જોતા એવું લાગે છે કે તમામ વસ્તુ ત્યાંથી રિમૂવ કરી દીધી હોય તો બંને ઓફિસમાં કંઈ નહીં મળ્યો અને બીજું જો હથિયાર વિષયમાં વાત કરી હતી તો આરોપી પ્રારંભિક પૂછતાછમાં એવું જણાવેલ છે કે એના એક મિત્રના ફાધરના નામનો હત્યાર છે ઓ હત્યાર આમાં એના માટે અમે આના બંને ઓફિસમાં ભાવતર વાળા ઓફિસમાં અને રાજકોટ વાળા ઓફિસ માં બંને જગ્યાએ અમે સરકારી પંચોની હાજરીમાં જ પંચનામું કર્યું હતું લેકિન બંને ઓફિસમાં એ એકદમ સફાઈ કરી દીધી અને કદાચ પહેલાં ખબર હોય કે પોલીસ અમારા વિરુદ્ધમાં એફઆઈઆર કરી રહી છે તો બંને ઓફિસમાં કાંઈ નહીં મળ્યો તેમ છતાં અમે લોકો પૂછતાછ કરી રહ્યા છીએ અને એની સાથે કોણ કોણ લોકો એના સંપર્કમાં હતા એની વિષયમાં પણ અમારી ટીમ જો છે એલસીબી કામ કરી રહી છીએ અને જે જે લોકો ગુનાગાર છે અગર કોઈ એવિડન્સને ટેમ્પર કરશે કે એવિડન્સને રીમૂવ કરશે તો એના વિરુદ્ધમાં બી સખત કાર્યવાહી કરવામાં આવશે